બોટાદ જિલ્લામાં બોટાદ જિલ્લાના ગટડા તાલુકામાં કપાસના પાકમાં સુકારા નામના રોગે કપાસનો ભરડો લેતા ધરતીપુત્રો ચિંતામાં મુકાય છે ખેડૂતોને રાતા પાણી રોવાનો વારો આવે છે ખેડૂતોએ કપાસના પાકમાં લાખો રૂપિયાનો ખર્ચ કરી અને કપાસનો ઉછેર કર્યો અને સતત વરસાદ પડતા કપાસમાં સુકારા નામનો રોગ આવતા કપાસ ઉભે ઉભો સુકાવા લાગ્યો છે જેથી ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે આપનો પરિચય કિશોર વેલાણી ગરડા શહેર કોંગ્રેસ પ્રમુખ આજે ગરડા મામલતદાર કચેરી ખાતે એક આવેદન પત્ર આપવામાં આવ્યું છે તેના વિશે જણાવજો આજે આવેદન પત્ર આપવામાં આવ્યું છે કારણ કે ગરડા શહેર અને તાલુકાની અંદર જે છેલ્લા દિવસોની અંદર જે વરસાદ આવ્યો વરસાદની સાથોસાથ એટલો પવન આવ્યો કે જે કપાસનો પાક હતો તેને મોટા પ્રમાણમાં નુકસાન થયું અને કપાની અંદર મૂળિયાની એવું તૂટી જવાથી અત્યારે કપાની અંદર સુકારો આવ્યો છે તો ખેડૂતોએ જ્યારે વાવણી થઈ ત્યારથી અત્યાર સુધીની અંદર મોંઘા ભાવના બિયારણો મોંઘા ભાવની દવાઓ મોંઘા ભાવના ખાતરો નાખી અને ખેડૂતોએ ખૂબ ખર્ચ કર્યો હોય અને આ તકે જ્યારે કપાસની અંદર સુકારો આવે ત્યારે ખેડૂતના મોતિયા મરી જતા હોય અને ખેડૂત પાયમાલ થઈ જતો હોય ત્યારે આજે અમે આવેદનપત્ર આપી અને અહીંયા રજૂઆત કરવામાં આવી છે કે જે ખેડૂતોને નુકસાન થયું છે તેનો સરકાર દ્વારા તાત્કાલિક સર્વે કરવામાં આવે અને જે જે ખેડૂતોને નુકસાન થયું છે તેને તાત્કાલિક વળતર આપવામાં આવે જેથી કરીને ખેડૂતને નુકસાન થતું અટકી શકે અને આવનારા દિવસોની અંદર બીજા પાકની અંદર ખેડૂતોને તેની સહાય મળી રહે એ માટે થઈને આજે અહીંયા રજૂઆત કરવામાં આવી છે અને આવેદન આપવામાં આવ્યું છે કોંગ્રેસ દ્વારા ત્યારે ગઢડા કોંગ્રેસના પ્રમુખ સહિત કાર્યકરોએ ગઢડા મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું અને તાત્કાલિક સરકાર સર્વે કરી ખેડૂતોને વળતર આપે તો ખેડૂતો બેઠા થઈ શકે તેમ ઘટડા કોંગ્રેસ પ્રમુખ કિશોરભાઈ વેલાણીએ જણાવ્યું હતું ુભાઈ તાલુકા ની અંદર વરસાદ ઘણો થયો છે અને વરસાદ સારો છે અને સારા ની લીધે સાથે પવન હતો પવન સતત ત્રણ દિવસ વાયો એની લીધે ટોટલ ખેડૂત જયારે બે માલ થઈ અને દેકારો કરે છે આ સરકાર આજે મામલતદાર સાહેબ ને અમે જે લેખિત પત્રક આપ્યું છે એમાં એ જણાવેલું છે કે ભાઈ વહેલી તકે બને બને એટલું વહેલું સર્વે ચાલુ કરો અને થોડુંક ધ્યાન દો ખેડૂત માટે કે ખેડૂત આવતા સમયની અંદર દુઃખી ન થાય